ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી વિદ્યાર્થીઓ પર મહેરબાન, પેપરમાં ફરી છબરડો સામે આવ્યો. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી વિદ્યાર્થીઓ પર મહેરબાન, ટોટલ માર્ક્સ કરતાં વધુ માર્ક્સ વિદ્યાર્થીઓને પેપરમાં અપાયા. બીએસસી સેમ થ્રી પેપરમાં ફરી છબરડો સામે આવ્યો છે. પોરબંદર વિદ્યાર્થી નેતા કિશન રાઠોડ દ્વારા ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ અને રજિસ્ટ્રારનું આ બાબતે ધ્યાન દોર્યું છે. દિવાળી પહેલા બીએસસી સેમ થ્રીની યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવી હતી. આજે તે પરીક્ષાનું પરિણામ યુનિવર્સિટીનું વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે. તેમાં યુનિવર્સિટી વિદ્યાર્થીઓ પર મહેરબાન થઈ હોય તેવું લાગી રહ્યું છે. પરીક્ષાના પેપરમાં ટોટલ ગુણ કરતાં પણ વિદ્યાર્થીઓને વધુ માર્ક્સ મળી રહ્યા છે તેવું ઓનલાઈન પરિણામમાં જોવા મળી રહ્યું છે. ફરી યુનિવર્સિટીની બેદરકારી સામે આવી રહી છે. વિદ્યાર્થીઓને સાચું લખ્યા છતાં માર્ક્સ વિદ્યાર્થીઓને મળતા નથી અને આજે યુનિવર્સિટીના સત્તાધીશોના દિલમાં પરિવર્તન થયું હોય તેમ ટોટલ માર્ક્સ કરતાં પણ ઓનલાઈન વેબસાઇટ પર વિદ્યાર્થીઓના પરિણામ માર્ક્સ અપાયા છે. ફરી એવું સાબિત થઈ રહ્યું છે કે યુનિવર્સિટી સત્તાધીશોના ભૂલનો ભોગ વિદ્યાર્થીને થવું પડે છે. આજે વિદ્યાર્થી નેતા કિશન રાઠોડ દ્વારા યુનિવર્સિટીમાં ટેલિફોનિક વાતચીત કરી ધ્યાન દોર્યું હતું કે આજે યુનિવર્સિટી એટલી વિદ્યાર્થીઓ પર મહેરબાન કેમ? વિદ્યાર્થીઓને જરૂર હોય ત્યારે તો રીએસેસમેન્ટ અને આરટીઆઈના નામે વિદ્યાર્થીઓને યુનિવર્સિટીના ધક્કા ખવડાવો છો, તો આજે આટલી ઉદારી કેમ? આ બાબતે સુધારો કરી તાત્કાલિક ઓનલાઈન પરિણામ પર હકીકત દર્શાવવામાં આવે, જેથી સાચા પરિણામની ખબર પડે અને સત્તાધીશો દ્વારા યોગ્ય કરવા પણ ખાતરી આપવામાં આવી છે.
મારું નામ ઓડેદરા ગીગો સંજયભાઈ છે. હું
સંજયભાઈ, આજે જાણવા મળ્યું કે વિદ્યાર્થીઓને વધારે માર્ક.
હા, એ આ વખતે યુનિવર્સિટીમાંથી બહુ મોટી ભૂલ થઈ છે, જેમાં ટોટલ માર્ક પાંચસો પચાસ જ હોય છે, જેમાંથી ઘણા વિદ્યાર્થીઓને છસો, છસો ચાલીસ જેવા સો ટકાથી પણ વધારે માર્ક મળેલ છે. બહુ મોટી ભૂલ થઈ રહી છે આમાં યુનિવર્સિટીમાં પ્રિન્ટિંગમાં અને ઓનલાઈન રિઝલ્ટ છે આ. તો એ સુધારવા બાબત યુનિવર્સિટીમાં અમે ભલામણ કરશું કે એ વહેલા વહેલાથી વહેલી તકે સુધારો કરે આમાં.
હાલ અત્યારે તમને રિઝલ્ટ જોવું હોય તો જોઈ શકાય છે કે
હમ? નહીં નહીં, સાઇટ ઉપરથી બંધ કરી દીધી છે તાત્કાલિક જ.
અને બીજી તમારે કોઈ સમસ્યા હોય તો જણાવો.
અ, બીજી સમસ્યામાં એવું છે કે હમણાં જ અમારે પાંચસો બેનું પરિણામ જાહેર થયું છે ઓનલાઈન, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓને પાંચસો બે જેવા સબ્જેક્ટમાં કેટી આવેલી છે, જેમાં ટોટલ અઠ્યાવીસ માર્ક પાસિંગ માર્ક હોય છે સિત્તેરમાંથી, એમાંથી મોટા ભાગના સિત્તેર ટકા વિદ્યાર્થીઓને કેટી છે, જેમાં લગભગ ને પાંચ માર્ક, છ માર્ક, આવા દસ માર્ક એવા જ માર્ક આવેલા છે. એટલે અમે યુનિવર્સિટીમાં રીઅસેસમેન્ટ માટે પણ ફી ભરેલી છે, જેમાં કોઈ પણ જાતનો ફાયદો થતો નથી. રીઅસેસમેન્ટમાં નો ચેન્જ લખેલ જ આવેલ છે અને વળી પાછી અમારે કેટીની ફી ભરીને ફોર્મ નવું ભરવું પડે, જેમાં અમને પાસ કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ આ જ થાય છે, દર વર્ષે આ જ વાંધો આવે છે. તો અમે યુનિવર્સિટીમાં ભલામણ કરીએ કે વહેલા વહેલાથી વહેલી તકે આનો કોઈ ઉકેલ લઈ આવે.
ફી હાલમાં પ્રિન્સિપાલ રજા ઉપર હોવાથી ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે હું છું. વિદ્યાર્થીઓએ એના મોબાઈલ કેમેરામાં જે સ્ક્રીનશોટ બતાવ્યા એ પ્રમાણે માર્કશીટમાં માર્ક જે ટોટલ આવવા જોઈએ એના કરતાં પણ વધારે બતાવેલા છે અને આ અંગે યુનિવર્સિટીને જાણ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા દિવાળી પહેલાં બીએસસી સેમેસ્ટર થ્રી અને સેમેસ્ટર પાંચની જે પરીક્ષા લેવામાં આવી હતી, ત્યારે આજે વિદ્યાર્થી દ્વારા અમને એવું જાણવા મળેલ છે કે જે ઓનલાઈન જે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર, તેમાં જે ટોટલ માર્ક્સ હોય એના કરતાં ડબલ માર્ક્સ આપવામાં આવ્યા છે. અને જે સેમેસ્ટર પાંચ છે તેમાં વિદ્યાર્થીઓએ, સારા વિદ્યાર્થીઓ જે છે, હોશિયાર વિદ્યાર્થીઓ છે, તેમને સારું લખ્યું છે અને મહેનત કરીને લખ્યું છે, છતાં તે વિદ્યાર્થીઓને કેટી આપવામાં આવી છે. ત્યારે આ બાબતે આજે કુલપતિને અમે આ બાબતે રજૂઆત કરી છે અને એવી એક માંગણી કરી છે કે સાહેબ, આપની જે વેબસાઇટ છે તેમાં આજે એવું લાગી રહ્યું છે કે આજે થર્ટી પર્સન્ટનો ડબલ ધમાકા આ વિદ્યાર્થીઓને આપવામાં આવી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે કુલપતિ સાહેબે એવું કીધેલું છે કે આ બાબતે અમે તપાસ કરી અને અમને એવું લાગે છે કે કોઈ ટેકનિકલ ઇસ્યુ છે, પણ ટેકનિકલ ઇસ્યુ હોય તો રિઝલ્ટ જ વેબસાઇટ ઉપર ન મૂકવું જોઈએ, કારણ કે આને લઈ અને ઘણા વિદ્યાર્થીઓ અત્યારે ઉત્સાહમાં પણ આવી ગયા છે અને એવું લાગે છે કે અમે પાસ થઈ ગયા છે, પણ ખરેખર રિઝલ્ટ શું છે એ હકીકત વિદ્યાર્થીઓને પણ ખ્યાલ નથી. ત્યારે આ બાબતે અમે કુલપતિ સાહેબ અને રજિસ્ટ્રારને બંનેને અમે આ બાબતે ધ્યાન દોર્યું છે અને માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે એવું હોય તો રિઝલ્ટ દૂર કરવામાં આવે, જેથી કરીને કોઈ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે પણ છેડા પણ ન થાય. અને આજે ડબલ ધમાકા ઓફર આપવામાં આવી છે વિદ્યાર્થીઓને, તે પણ તે ઉત્સાહમાં ન રહે અને વિદ્યાર્થીઓ જે તે સમયે પરીક્ષા આપતા અને જ્યારે એમને એવું લાગતું કે અમે પાસ છે, છતાં વિદ્યાર્થીઓને યુનિવર્સિટી ફેલ કરતી, ત્યારે એ બાબતે પણ વિદ્યાર્થીઓ યુનિવર્સિટીનો સંપર્ક કરતા, ત્યારે ત્યાંના જે સત્તાધીશો છે તે વિદ્યાર્થીઓને યુનિવર્સિટીના ધક્કા ખવડાવતા, તેમને યોગ્ય જવાબ નતા આપતા, તમે રીએસેસમેન્ટ કરો અને આરટીઆઈ કરો એવા જવાબો આપતા. ત્યારે ખરેખર વિદ્યાર્થીઓને માર્ક્સની જરૂર હોય ત્યારે માર્ક્સ નતા મળતા અને આજે મહેરબાન યુનિવર્સિટી થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે.